જુનાગઢ લોકસભા બેઠકના ઉમેદવાર હીરા જોટવાના ઉમેદવારી ફોર્મ ભરતા સમયે પોલીસ સાથે ઘર્ષણ થયું. ધારાસભ્ય વિમલ ચુડાસમાનું vimal chudasama સાથે ઘર્ષણનું કારણ હતું તેમને હીરા જોટવાના ઉમેદવારી પત્રક ભરવા સમયે અંદર પ્રવેશ ન આપવા દીધો અને બાદમાં ઘર્ષણના દ્રશ્યો સર્જાયા. વિમલ ચુડાસમાએ આક્ષેપ કર્યા કે એક ધારાસભ્ય સાથે તમે આ કરો છો તો બીજા સાથે તો શું કરતા હશો, તમે પૈસા લઈને જે કામ કરતા હશો. વિગતવાર વાત કરીએ શું હતો આ મામલો. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. જુનાગઢ લોકસભા બેઠક પર હાલ કોંગ્રેસ અને ભારતીય જનતા પાર્ટી વચ્ચે મેદાને જંગની શરૂઆત થઈ છે. કોંગ્રેસ પક્ષે hira jotva ઉમેદવારી નોંધાવવા પહોંચ્યા હતા આજે કલેક્ટર કચેરી ખાતે, તો ભારતીય જનતા પાર્ટીના સાંસદ રાજેશ ચુડાસમા ભારતીય જનતા પાર્ટીના પાછા ઉમેદવાર પણ બન્યા છે. એટલે કે રાજેશ ચુડાસમા અને hira jotva વચ્ચે ચૂંટણીનો જંગ શરૂ થયો છે. આ ચૂંટણી જંગમાં આજે hira jotva ઉમેદવારી પત્રક નોંધાવવા માટે વેરાવળ ખાતે કલેક્ટર કચેરીએ પહોંચ્યા. તેઓ જ્યારે ઉમેદવારી નોંધાવવા જઈ રહ્યા હતા ત્યારે તેમની સાથે રહેલા કોંગ્રેસના ધારાસભ્ય વિમલ ચુડાસમાને પોલીસે અંદર પ્રવેશ કરતા અટકાવ્યા હતા. કચેરીમાં તેમને પ્રવેશ ન આપવા દીધો, તેના કારણે વિમલ ચુડાસમાની રકઝક શરૂ થઈ. પોલીસ સાથે ઘર્ષણના દ્રશ્યો જુઓ. vimal chudasama શું કહી રહ્યા હતા એ સાંભળો.
પડે ચૂંટણી પાંચ એટલે કઈ ગમે તે તમને બધું લાગુ પડશે આમાં. એને રેવા રેવા દો. હવે હવે ધારાસભ્ય તરીકે તમે આ વર્તન કરો છો તો સામાન્ય માણસ પાસે શું કરતા? તે રૂપિયા લઈને જ કરતા લાગો છો. એને કઈ ઉપાડો છે સાહેબ ને કે અહીંયા એ શું ઉપાડે? એની પાસે કાયદાકીય રીતે કોઈ પરિપત્ર જ નથી. આપા તો પ્રેમથી તમને કહું તો શું કામ તમારે અમારું કરો? અરે તમારા ડીવાયએસપી ને કહો ને, હું કહું છું.
તો તમે સાંભળ્યું એ પ્રકારે vimal chudasama આક્ષેપ કરી રહ્યા હતા કે સત્તાના મદમાં આવેલી સરકારના કારણે પોલીસ અમને અટકાવી રહી છે, પરંતુ જે પ્રકારે અમને સમાચાર મળી રહ્યા છે તે પ્રકારે પોલીસનું કહેવું એવું હતું કે ત્રણ વાહનના કાફલાને મંજૂરી હતી, ચોથા વાહનને પ્રવેશ ન આપવા દીધો. તો સામા પક્ષે એવા પણ આક્ષેપો થયા કે હજુ તો આ બીજું જ વાહન હતું, કારણ કે hira jotva બાદમાં vimal chudasama હતા, પરંતુ તેમને અટકાવવામાં આવ્યા અને તેના કારણે મામલો બીચક્યો હતો. આ સમગ્ર ઘર્ષણના દ્રશ્યો મેં જે તમને બતાવ્યા, બાદમાં મામલાનું સમાધાન થયું હોય એ પ્રકારે વિમલ ચુડાસમાને પ્રવેશ આપવામાં આવ્યો તેવા પણ સમાચાર મળી રહ્યા છે. vimal chudasama ઉમેદવારી નોંધાવવા માટે હીરા જોટવાની સાથે ગયા હતા, પરંતુ આ જે મામલો હવે ગરમાયો છે તેના કારણે રાજકારણમાં પણ ગરમાવો આવશે તેવી ચર્ચાઓ હાલ જુનાગઢ લોકસભા બેઠક પર શરૂ થઈ છે. કોંગ્રેસ ભરપૂર ઉપયોગ કરશે આ મુદ્દાનો પણ. જોઈએ હવે શું થાય છે. લોકસભાની ચૂંટણી છે, ચૂંટણીમાં રાજનેતાઓના આક્ષેપો પ્રતિ આક્ષેપો સતત સામે આવતા રહેશે અને સતત રાજનેતાઓનું ઘર્ષણ પણ થતું રહેશે. નમસ્કાર.